ખિદમત એ ખલ્ક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા એકસો સાઠ ખતના અને સો મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ નખત્રાણા લુહાર સમાજવાડી ખાતે ખિદમત ખલ્ક ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ખતનાનો ત્રીજો કેમ્પ રાખવામાં આવ્યો. ટ્રસ્ટના પ્રમુખ હાજી રફીકભાઈ યાદીમાં જણાવ્યું હતું કે સવારના આઠથી ત્રણ સુધી એકસો સાઠ ખતના કરવામાં આવી. મેડિકલ ચેકઅપ કેમ્પ સો લોકોએ લાભ લીધો અને ચા, નાસ્તો, શરબતની વ્યવસ્થા રાખવામાં આવી. તેમજ અમારી આ ટ્રસ્ટમાં રમજાન માસમાં દરેક નખત્રાણા સરકારી હોસ્પિટલ, ખાનગી હોસ્પિટલમાં રોઝેદારને શહેરી ટિફિનની વ્યવસ્થા કરવામાં આવી. બ્લડ ડોનેશન કેમ્પ, રાહત દરે એમ્બ્યુલન્સ પણ ચલાવવામાં આવે છે અને વ્હીલચેર, વોકર વગેરે જે દર્દીને જરૂર હોય તેને આપવામાં આવે છે. અને જેમ જ ખિદમત એ ખલક ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રફીકભાઈ, હાજી દાઉદ કુંભાર પ્રમુખ, હાજી ગની કુંભાર પૂર્વ પ્રમુખ, સલીમભાઈ લુહાર, સિકંદર લંગા, મોહમ્મદ હુસૈન ખત્રી, આરિફ સમા, ઇશાકભાઈ કુંભાર, ગુલામ રાયમા, જુસણ કુંભાર, યાકુબભાઈ ખત્રી, સુલતાન ચૌહાણ, સુલતાન ગરાશા, મુસ્તાક લુહાર, અબ્દુલભાઈ ધુળિયા, કાદર લુહાર તેમજ નખત્રાણા મુસ્લિમ સમાજના અગ્રણી હાજી મહમદ રાયમા, હાજી હારૂન લુહાર, હાજી મુસા કુંભાર, હાજી અદ્રમાન રાયમા અને મેડિકલ કેમ્પના ખૂબ સારી સેવા આપતા ધ્રુવ જોશી, સીએચઓ કાંતિ સીઝુ, એમપીએચડબલ્યુ સુલેમાનભાઈ એ પિંજારા, તાલુકા હેલ્થ સુપરવાઇઝર નખત્રાણા તેમજ ત્રણ વર્ષથી ખતના કેમ્પ સેવા આપતા ડૉક્ટર મુસ્તકીમભાઈ ખલીફા બહુ સારી મહેનત સેવા આપી હતી. અને આ કેમ્પમાં આવેલ તમામ તાલુકાથી મહેમાન તરીકે આવેલા અગ્રણીઓ, આગેવાનો, ડોક્ટર્સ, નખત્રાણા યુવાનો, ખિદમત ખલક ચેરિટેબલ ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ તહેદિલથી પ્રમુખ રફીકભાઈ કુંભાર આભાર વ્યક્ત કર્યો છે અને આવો જ પ્રેમને સહયોગ આપવા રહેવા, આવા જ એમ સાવા કાર્ય કરતા રહીએ એવું માલિક પાસે દુઆ. તમે બધા મોટી સંખ્યામાં આવ્યા તે બદલ ફરીથી તમારો ખૂબ ખૂબ આભાર માન્યો એવું મીડિયા ઇન્ચાર્જ કાદરભાઈ લુહારે જણાવ્યું હતું. અહેવાલ maa news, પંકજ કબીરા, નખત્રાણા.
આજરોજ નખત્રાણા મુકામે લુહાર સમાજવાડી ખાતે ખિદમતે ખલ્ક ગ્રુપ અંતર્ગત આજે સમજી લો કે ખતનાનો સુન્નતનો પ્રોગ્રામ ફ્રી યોજવામાં આવેલ, જેમાં લગભગ ઓછામાં ઓછા દોઢસો જણાએ લાભ લીધેલો હતો.
બોતેરથી છોતેર ભેગા કરવું કાઉન્ટર તે અચીને ભેગું કર્યું है. સોઢા મયુર સિકંદર કોલકા વિરોધર.
અને તે પૈકી આજે અમારા નખત્રાણા ચારના C H O, community health officer Shri Dhruvbhai Joshi, એના સાથે એમપીએચ ડબલ્યુસી કીર્તિભાઈ આપણે કાંતિભાઈ જોશી અને તાલુકા સુપરવાઇઝર તરીકે સુલેમાન પિંજારા અને અમારી સમગ્ર ખિદમતે ખલ્ક ગ્રુપની કમિટી, જેમાં તન, મન અને ધનથી અને ખરેખર આ સેવા ખરેખર કચ્છના છેવાડા સુધી લોકોને સારામાં સારો લાભ મળે.
સમેજા ઈશાક કાસમ.
આજે ખતનાનો પ્રોગ્રામ રાખેલો હતો નખત્રાણા મધ્યે એકસો ને સાઠ છોકરાએ લાભ લીધો અને એના સિવાય આપણે શરદી, તાવ, ઉધરસ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશરનો પ્રોગ્રામ રાખેલો હતો, એમાં સો એક દર્દી જેવો લાભ એ લીધો હતો. અને એના સિવાય અલ્હમ્દુલિલ્લાહ ખિદમત ખલ્ક ચેરિટેબલ ટ્રસ્ટ રમજાન મહિનામાં શહેરીનું કામ કરી રહી છે. પ્લસ રમજાન મહિનામાં ફ્રૂટ સસ્તા ભાવે રાહત દરે આપે છે અને એમ્બ્યુલન્સ સેવા પણ આપી રહી છે ખિદમત ખલ્ક ચેરિટેબલ ટ્રસ્ટ. એના સિવાય પણ અમે બ્લડ ડોનેશનનો કેમ્પ પણ રાખીએ છીએ. અને અલ્હમ્દુલિલ્લાહ આગામી સમયમાં સારો એવો નેક કામ માલિક અમારા પાસે લે એવા કામ પણ અમે કરવાના છે. અને આ બધામાં સહયોગ તમામ ટ્રસ્ટી ખિદમતે ખલ્કના કાદરભાઈ લોહાર છે, સલીમભાઈ લોહાર છે, સિકંદરભાઈ લંગા, મોહમ્મદ હુસેન ખત્રી, ગુલામ રાયમા, જુણસભાઈ કુંભાર અને ઘણા ઘણા એવા ટ્રસ્ટી છે. એ બધાનો સાથ સહકાર બહુ અમને સારો મળે છે અને નખત્રાણાના આગેવાનો પણ અમને સારો સારો સાથ આપે છે. અને એના સિવાય માલિક પાસે દુઆ છે કે અમારા પાસે સારા એવા કામ લે. ટ્રસ્ટ છે એ છે ને બહુ સારું કામ કરે છે. માલિક પાસે એવી દુઆ છે, તમામ તમામ ટ્રસ્ટી સારી બહુ સારી મહેનત કરે છે. માલિક પાસે દુઆ છે કે એ લોકોની કમાણીમાં બરકત આપે અને એ લોકો પાસે પણ સારા સારા કામ લે. આ કેમ્પ ત્રણ છેલ્લા ત્રણ વર્ષથી કેમ્પ થાય છે. એનામાં ડૉક્ટર મુસ્તકીમ સાહેબ ગોંડલવાળા સેવા આપી રહ્યા છે. એનામાં પહેલા વર્ષે એંસી છોકરા હતા, અત્યારે એના પછી સો છોકરા હતા અને આજે એકસો ને સાઠ છોકરા હતા. પણ ખૂબ ખૂબ આભાર ડૉક્ટર સાહેબનો પણ, જે અમને આટલો સાથ સહકાર આપ્યો અને અમારી પાસે સેવા આપી. મુસ્લિમ લોહાર વાંડા સમાજવાડી એસટી વર્કશોપની સામે અહીંયા રાખેલી હતી. હા, પહેલાં પણ અહીંયા રાખેલો હતો અને પહેલા વર્ષે અમે સુરલભીટ જમાતખાના મધ્યે રાખેલો હતો. સવારથી આઠ વાગ્યેથી કરીને લગભગ છેલ્લા સાડા ત્રણ વાગ્યા સુધી ચાલ્યો હતો. એનામાં ઠંડુ પાણી, ચાય, નાસ્તો અને શરબતની વ્યવસ્થા રાખવામાં આવી હતી અને ઓછામાં ઓછા આઠસોથી નવસો માણસ અહીંયા હાજરી આપી હતી. અહીંયા આવેલ તમામ નખત્રાણા તાલુકા, નખત્રાણા ગામથી આવેલ બધા મહેમાન, અગ્રણી અને એ લોકોનો બધાની તે દિલથી આભાર વ્યક્ત કરું છું ખિદમતે ખલ્ક ચેરીટેબલ ટ્રસ્ટ તરફથી આભાર બધાનો. અને આવતા સમય અમને એવો સહયોગ આપતા રહે જે અમે આવા કાર્ય કરતા રહીએ. ખિદમતે ખલ્કના જે સભ્યો છે તમામ સવારથી કરીને મહેનત કરે છે અને યુવા સર્કલ પણ મહેનત સારી કરી છે. એનો હું ખિદમતે ખલ્કના પ્રમુખ વતી આભાર વ્યક્ત કરું છું અને આવતા સમયમાં એવો સાથ અને સહકાર આપતા રહે જે સારા કાર્ય કરતા રહીએ અમે.
આજે અમારી આ લોહાર સમાજવાડીમાં પ્રોગ્રામ રાખેલ છે. એમાં છોકરાઓને સોનત બેસવાનો ફ્રી ઓફ રાખવામાં આવ્યો છે. આજે અંદાજે એકસો ને સાઠ છોકરા ત્યાં સોનત બેસી ગયા. એમાં બીજા ડૉક્ટરો પણ સાથે આવ્યા હતા. એમાં આપણે પ્રેશર આપણો એ ફ્રી હતો, સુગર માપવાનો એ ફ્રી હતો, અનેક બીજી દવાઓ એ પણ ફ્રી હતી. આ સંસ્થા છે બહુ કામ સારો કરી રહી છે. એમાં મેન બે છે સલીમભાઈ અને રફીકભાઈ, બીજી એની સમિતિ છે. પછી રમજાન મહિનામાં પણ એક મહિનો ફ્રૂટ જે માર્કેટનો ભાવ એનાથી પણ ઓછે એ આખો મહિનો ખરાવે છે. પછી આપણે અટાણે પણ કોઈ હોસ્પિટલ હોય કે દવાખાનામાં હોય કે અનેક બીજા હોય તો એ આજે પણ જો જેને ફોન કરે તો ત્યાં પણ ટિફિન આજે દઈ આવે છે. બહુ અને બહુ મહેનત કરે છે. પછી અમારે ત્યાં એ ટ્રસ્ટ એક એમ્બ્યુલન્સ પણ અમારે કને હાજરમાં છે. કોઈ પણ તાલુકાનો માણસનો ફોન આવે તો એમ્બ્યુલન્સ બે કલાકમાં ત્યાં પહોંચી જાય. બહુ સેવા કરી છે અને આ અમારી લોહારવાટા સમાજવાળી છે ને દરેક સમાજને હું એમ કહું છું કે જે આ કામ થાય એવો કામ કરો. તમે તમારા નામ મોબાઈલમાં નાખો, બીજા મેસેજ નાખો, અમે આમ આવો કામ આવો કામ કરો. આ આ જે કામ એવો થયો છે કે સમાજને ઓછામાં ઓછો પાંચ લાખ રૂપિયાનો ફાયદો થયો છે. સારું કે એક છોકરાની અટાણે ત્રણ હજાર પાંત્રીસો રૂપિયા લેવામાં આવે છે. આ મીન ફ્રી ઓફ, કોઈ કેના કેને પૈસો લેવાનો નહીં. એમાં જમવાનો પણ સાથે રાખ્યો હતો, નાસ્તો, ચા પાણી, બધી સુવિધા પૂરેપૂરી હતી. તો હું સમાજમાં પણ ભાઈઓને એ જાણ કરું છું કે તમે મોટા ભલે બનો છો પણ આવા કામ કરો તો તમારો સમાજમાં પણ નામ રહેશે ને આખિરતમાં પણ નામ રહેશે. અસ્સલામ વાલેકુમ.